જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને દરેક જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને મગફળી, સોયાબીન, જીરું અને સાથે દરેક પ્રકારના પરચુરણ માલની પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. અને હા ખેડૂત ભાઈઓ, દુકાન નંબર નવ શ્યામ એન્ટરપ્રાઇઝમાંથી ઉચ્ચ ગુણવત્તા ધરાવતું ચણાનું બિયારણ ત્રણ નંબર મળી જશે, એ પણ બજાર કરતા વ્યાજબી ભાવે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ પહેલી બારમો મહિનો બે હજાર પચીસને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો આજે બાર હજાર મણ આસપાસની કપાસની આવક જોવા મળી રહી છે અને કપાસના બજાર પણ આજે થોડા સારા જોવા મળી રહ્યા છે. તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
એકોતેર બોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું પંદર એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર ચૌદ થયા. ચૌદ રૂપિયા કરો ભાઈ એમાં અવાજ. હાલો હા
પંદરસો ને ચૌદ રૂપિયા સુપરમાલ લેનાર અવધ રાધેશ્યામજીની.
એટલે ચૌદસો એટલે ચૌદસો રૂપિયા બોલી જા ભાઈ. તેર બધા પંદર એંસી પંચ્યાસી ચૌદ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ છત્રીસ ચૌદો ને છત્રીસ. કપા ઉતારવાનો તું જોઈ લે તો એમ મુજમાં હાલનો ટચ છે બાકી કાંઈ વાંધો નથી.
જોઈ લે મારો ભાઈ, કપા હારો હોય તો જ તાણ કરવાની, નકર કરવાની જ નથી.
છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન પંચાવન ચૌદસો ને ભાઈ એમાં શ્યામ હા બોલ.
શ્યામ કરો. હાલો હાલો,
ચૌદસો ને પંચાવન રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
એક બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ ચોત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ બાવન ત્રેપન પંચાવન છપ્પન છ સાઠ એકસઠ પચાસ પાંસઠ સાઠ બાપુ બાર અલા ચૌદ
અરે અમારા ચૌદ અમારા જૂના ગ્રાહક છે ને પાકા.
પાંચ સાઠ અડસઠ અડસઠ ઓગણીસ ત્રીસ ત્રીસ એકોતેર બોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું અઠ્ઠાણું ચૌદસો ને અઠ્ઠાણું પંદરસો રૂપિયા કરો ભાઈ એમાં શ્યામ.
અરે પંદરસો રૂપિયા કરી દો.
પંદરસો રૂપિયા પૂરા સુપરમાલ લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
હાલો નેડાળાના ચૌદસો ચૌદસો બાપુ ચૌદસો કહી દો. આજ બજાર જ લાલ સોળ છે
હાલો બાપા, સારું છે.
હમ
આ કપા નો પડ્યો રહે, બીજું શું હોય ને એમાં.
ભાઈલા ભાઈ, લાલ સોળ બજાર. ચૌદસો ભઈલા
દર્શનભાઈ, ફૂલ રબ દે. હાલો, એક દરું આવે, નબળું નહીં નીકળે તમ તારે.
પાકા ચૌદસો.
દર્શન
એક બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ ચોવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ.
સારું છે, ફૂલે ફૂલ જવાબ દે, લઈ લો.
ના ના ચૌદસો આપણે કપાસ સારો છે,
એક દરું આવશે. જોયું ભાઈ, જોઈ લો.
કપાસ સારો.
કેટલા છે?
ચૌદસો પચાસ થયા.
સારું છે,
એકાવન બાપુ ચૌદસો એકાવન સાઠ. ઓહો એક પાંચ ત્રેસાઠ સાઠ ત્રેસાઠ ત્રેસાઠ, ચોસાઠ, પાંસઠ, છાસઠ, અડસઠ, અડસઠ, ઓગણ, અડસઠ.
સારું છે. જવા દે. સારું છે બાબુ. ઉભો રહે તો જવા દે, જવા દે.
ના ના, ઉપર જ ત્રણ વાર નીચે અડસઠ તાર લેવું હોય તો.
સારું છે, સારું છે.
શા
ચૌદસો ને અડસઠ રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર શ્યામ.
ત્રણ સાડા ચૌદો રહેમિયાની મેલડી માની જાય. સાડા ચૌદો.
ચૌદસો અડસઠ ભાઈ.
હા, હમ સાડા ચૌદ કહેજો બાપુ. સાડા ચૌદસો સાઠ. હા, એટલે બાર ત્રેસઠ બાસઠ પચાસ પચાસ ચોતેર એંસી એકાસી બાસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી ત્યાસી, ચૌદસો ત્યાસી રૂપિયા.
ચોરાસી.
ચોરાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, સિત્યાસી, અઠ્યાસી, સિત્યાસી, ચૌદસો સિત્યાસી. ના ના, ત્રણ ત્રણ આમાં ત્રણ આવે.
ત્રણ ત્રણ ભારી છે ભાઈ, ત્રણ ભારી છે.
સિત્યાસી ત્યાં ભૈલુભાઈ ના. અઠાસી, નેવાસી, નેવ, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠાણું, નવ્વાણું, પંદરસો, પંદરસો રૂપિયા રવિ. હવે
પંદરસો રૂપિયા પૂરા સુપરમાલ, લેનાર રવિ.
ઉપર માલ આવશે. પોણા પંદર, પોણા પંદર. આવો ભલાભાઈ, જય માતાજી.
એ ઉભા રહેજો ભાઈ, આ કાંઈક
સાડા ચૌદ હાલો. એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સાઠ, બાસઠ, અડસઠ, ઓગણસિત્તેર, એકોતેર, બોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, પંચોતેર. દોસ્તો થઈ જાય. છોતેર, સત્તોતેર, અઠોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, ત્યાસી, ચૌદસો ને ત્યાસી,
ચૌદસો ને જો ને બાપુ, આના આમાં કાંઈ થોડા તેરવા ચોરાસી પાછા કેટલા?
ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, સિત્યાસી, અઠ્યાસી, સિત્યાસી, ચૌદસો ને સિત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, ચોરાણું થયા બાવલીભાઈ. અવાજ
ચૌદસો ને ચોરાણું રૂપિયા, માલ સારો, લેનાર અવધ રાધેશ્યામજીની.
બાપુ જોતા હોય નજર પાકા.
રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
સાડા ચૌદ પાકા બાપુ. બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સાઠ, બાસઠ, પંચાવન, પંચાવન, ચોરાણું, ઓગણએંસી, એંસી, એકાસી, બાસી, ત્યાસી, ચોરાસી, નેવું, અઠ્યાસી, ચૌદસો ને અઠ્યાસી, ચૌદસો અઠ્યાસી, ચૌદસો ને અઠ્યાસી.
શિવ શક્તિ જૈન.
હવે રેકોર્ડિંગ હવે નો કરતા રેકોર્ડિંગ એક જ વાર લેવાનું હતું.
હાલો હવે.
ચૌદસો ને અઠ્યાસી રૂપિયા, માલ સારો છે, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ્સ.
સાડા તેરસો, કાંઈ કાંઈ વાંધો નહીં, તમ તાર સાડા તેરસો.
ઓલું પાછું આવે.
પંચોતેર, એંસી, પંચોતેર, એંસી, નેવાસી, નેવું, તેરસો નેવું, એકાણું, બાણું, ચૌદ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, પંદર, સોળ, સત્તર, અઢાર, બાવીસ, ચોવીસ, ચોવીસ, ત્રીસ, બત્રીસ, ચોત્રીસ, બત્રીસ, ચૌદ બત્રીસ,
એક જ કપા, એક જ ધણી, ફૂલ જવાબદારી આવે. સારું છે બાપુ, જોઈ લો, ફૂલ જવાબદારી આવે. એનો એક કપા બે એક ધણીનો જતો પણ બે વાન ભર્યા.
ચૌદ બત્રીસ રૂપિયા કરી દેજો ભાઈ. એમાં શ્યામ
લાવો પ્રતાપભાઈ.
ચૌદસો ને બત્રીસ રૂપિયા, થોડું મીડિયમ માલ ટાઈપ, લેનાર શ્યામ.
આમાં ચૌદ બત્રીસ.
તેરસો તેરસો વીસ આઠ નવ દસ અગિયાર બાર અઢાર બાવીસ ચોવીસ છવ્વીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન ત્રેપન અઠાવન સાઠ બાસઠ સાઠ અડસઠ સિત્તેર બોતેર ચુમ્મોતેર ચોતેર બોતેર તેરસો બોતેર
એક જ ટપાલ છે.
તેરસો બોતેર પેલું ભાઈ તેરસો ને બોતેર રૂપિયા કરી દેજો. તેરસો બોતેર.
એક જ ટપાલ.
શ્યામ ટેકો બ્લોક.
તેરસો ને બોતેર રૂપિયા, મીડિયમ માલ ટાઈપ, લેનાર શ્યામ.
બારસો.
હાલો બાપા.
પેલા બારસો.
ના આપી
પેલા બારસો પેલા પેલા બારસો કે પેલા
મુકાબલા હજાર હજાર.
પેલા અગિયારસો અગિયારસો થઈ ગયા.
હજાર. બીટ તો
અગિયારસો થઈ ગયા.
થઈ ગયા.
હા હા એના છે.
બાપુ આવક દસ બાર હજાર
બે બે ત્રણ પાંચ આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ બાસઠ સિત્તેર બોતેર ચુમ્મોતેર અડસઠ.
તું બોલો કે એ હટવાનું કેટલા ને ભાઈ થયા?
એ તો વટી અગિયારસો અડસઠ સિત્તેર બોતેર ચુમ્મોતેર ચોતેર અઠ્ઠાસી અઠ્યાસી એવું છે નેવાસી.
અગિયારસો ને અડસઠ થયા. નમન છે, નમન છે, હાથો છે નમન.
અગિયારસો નેવાસી.
એવું છે ને? કેટલા ને? કપા હારો છે.
બાબુ નેવાસી. અગિયાર નેવાસી. અગિયારસો નેવાસી રૂપિયા કરી દેજો ભાઈ એમાં.
હાલો ભાઈ, સુપરમાં આવી જાઓ નીતિનભાઈ. હાલો ભાઈ ગોરિયા.
અગિયારસો ને નેવ્યાસી રૂપિયા, નબળો માલ, લેનાર કિશન.
ચૌદસો પચીસ રૂપિયા પેલા. ચૌદસો રૂપિયા. હાલ પેલા ચૌદસો કહેજો. ચૌદસો રૂપિયા પેલા. ચૌદસો રૂપિયા બાપુ. ચૌદસો રૂપિયા પેલા. ચૌદસો તારા ભાઈ. ચૌદસો.
ગોરિયા ગામ.
ચૌદસો એક હાલ ભાઈ ચૌદસો એક પેલા.
ફૂલ જવાબદારી.
ચૌદસો એક પેલા બાપુ. ચૌદસો એક બે ત્રણ પાંચ આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ અઢાર વીસ ચૌદસો વીસ પેલા બાવીસ ત્રેવીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ બેતાલીસ ચોતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ બાવન ચોપન છપ્પન અઠ્ઠાવન સાઠ બાસઠ ચાલીસ એકોતેર બોતેર અઢાઈ.
સારું છે, જોઈ લો જોઈ લો, ફૂલ જવાબદારી ગોરૈયા ગામ.
ગોરૈયા કપા બહુ સારો. અઢાઈ બાપુ અઢાઈ.
ઉતારા વાળો કપા. સારું છે બાપુ.
હે અઢાઈ રૂપિયા કહી દેજો ભાઈ અમારે રવિ.
ચૌદસો ને અડસઠ રૂપિયા, થોડું મીડિયમ માલ ટાઈપ છે, લેનાર રવિ.
હાલો ભૈલા ભાઈ.
કેસરિયા બાલમ ચૌદસો. એક બે ત્રણ પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ. તું આમ હામો વીએ મને જ થઈ જાય. પાંચ ચૌદસો પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન ચોપન પંચાવન છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ પાંચ અડસઠ ઓગણસિત્તેર એકોતેર બોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્ઠોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી અઠ્યાસી ચોરાસી ચૌદસો ચોરાસી છ્યાસી સિત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું નેવ ચૌદસો નેવ.
પંચ્યાસી.
હાલ દર્શનભાઈ ચૌદસો નેવ થયા ભાઈ જોઈ લો.
પાલો આપો તો પાલો.
ચૌદસો નેવું રૂપિયા કે દેજો ભાઈ. ચૌદસો નેવું રૂપિયા રવિ.
ચૌદસો નેવું પાંચ નંબરમાં.
હાલો વન થાઉઝન્ડ બાપુ.
ચૌદસો ને નેવું રૂપિયા માલ સારો, લેનાર રવિ.
ભાગા ભાગા જવું છો ભાગા. ચૌદસો ત્રેવીસ. હાલે ત્રેવીસ ત્રેવીસ. ત્રેવીસ રૂપિયા ચૌદસો લેવું ચોવીસ પચાસ પચાસ. પૂછ્યું ન એટલે મારે પૂછવું પડે ને પછી ફસાય હતો. એકાવન હાલ હવે. એક બાવીસ ત્રેવીસ ચોવીસ એકત્રીસ એટલે જ પણ તમને કહું છું એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ પાંચ અડસઠ ઓગણસિત્તેર એકોતેર બોતેર એકોતેર.
હાલો
પાંચ નંબર
રવિ કરો ચૌદસો એકોતેર.
ચૌદસો ને એકોતેર રૂપિયા, થોડો મીડિયમ માલ ટાઈપ છે, લેનાર રવિ.
તેર તેર ભારી છે વિજયભાઈ, સુપર છે તેર ભારી. હા અહીં આવશે. હા ખોલો તો ભાઈ. હા ભાઈ
એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર એંસી એકાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું પંદર એક બે ત્રણ ચાર પાંચ છ પાંચ હરીભાઈ છ ભાઈ હરીભાઈ છ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર પંદર બાર બસ.
હાલો છ ભરી
મામાએ મૂક્યું હોય ને એટલે કપડું બની
પંદરસો ને બાર રૂપિયા સુપર માલ, લેનાર અવધ રાધેશ્યામજીની.
પંદર બાર કોને આવ્યું?
છ છે ને ભાઈ?
હા ત્રણ ને ત્રણ છ ભરી.
કઈ છો?
આ ત્રણ આઠ ત્રણ આઠ.
તેર ભાઈ ચોર ભાઈ છ બારી તેર હો પાકા તેરો દાદા. એક બે ત્રણ ચાર પાંચ છ અગિયાર બાર પંદર વીસ ત્રીસ બત્રીસ અડતાલીસ પચાસ બાવન બાર પચાસ સાઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું બાણું તેર બાણું બીજું
તેરસો બાણું.
હાલો હાલો હારી છે વિજયભાઈ.
થઈ ગયા થઈ ગયા ભાઈ.
તેર બાણું
બહુ ગાંડાયું ન હોય આ બહુ.
તેરસો ને બાણું રૂપિયા મીડિયમ માલ, લેનાર શિવશક્તિજીની.
ચૌદ પચીસ ચૌદ પચીસ
હાલો પાંદડા.
પચાસ એકાવન આઠ ચૌદ સાઠ ચૌદ એકસઠ બીજું ચૌદ એકસઠ
ચૌદસો ને એકસાઠ રૂપિયા, થોડું મીડિયમ માલ ટાઈપ.
આજે જરૂર.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે બારસો રૂપિયાથી લઈને પંદરસો ને વીસ રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે. આજે બજારમાં થોડી તેજી જોવા મળી રહી છે.